કોણ છે?
આપણે છે મારા ઘરના કપા કેટલા વીણ છે?
ભૂલી જા હું બી એટલે જ. હાલો તારે.
તો આ ભાઈ ભાઈ, તો જય માતાજી મિત્રો, હવાર હવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. કારણ કે આજે અમે કપા વીણવા આવ્યા છીએ વાડીએ, અને વાડીની માલપા દાડિયા ઘણા બધા કપા વીણે છે. અને આ તમે અમારા વેહ જોવો છો મિત્રો, કારણ કે વાડીની માલપા આવું જ ચાલતું હોય છે. એટલે ખાસ કરી અમારા વિડીયામાં બન્યા રહેજો, કારણ કે તમને ફૂલ જોવાની મજા આવશે. અને લાઇક સબસ્ક્રાઈબ શેર કરી દેજો, જેથી કરી અમારા કોઈ પણ વિડીયો જોઈ શકે. તો આ અમે વાડીમાં બેઠા બેઠા ઉતારીએ છીએ. તો ચાલો આપણે જઈએ આગળ અને વિડીયામાં જોઈએ. તો મિત્રો બધાય દાડિયા બાર બપોર થઈ ગયો છે અને ખાવા માટે અમે વડલા હેઠે ગયા છે અને પાણીનો ગોળો લેવા મને મેકલી દીધો છે. તો જો આ ગોળો, કારણ કે ખાઈને પીને હાથ બાથ ધોઈને મોઢા બોઢા ધોવા જોઈએ અને પાણી પણ પીવું જોઈએ, કારણ કે બપોર થઈ ગયા છે અને ભૂખ પણ લાગી છે મિત્રો. તો ખાસ કરી વિડીયાને અંત સુધી નિહાળજો મિત્રો. તો આપણે હજી વિડીયામાં તમને ઘણું જોવા મળશે કે કઈ રીતે દાળિયા છે, કેટલા દાળિયા છે, કેમ કપા વીણે છે. તો ખાસ કરી વિડીયામાં તમને ફૂલ મજા આવશે. તો ચાલો આપણે જોઈએ આગળ. તો મિત્રો ખાઈને પીને થઈ ગયા છે નવરા, હવે વીણવા જઈએ છીએ ફરીથી કપાસ. 2 વાગી ગયા છે અને ફરીથી કપાસ વીણવા સડી ગયા છે. આ તમે પાછળ જોઈ શકો છો, દાળિયા પણ ખેતરમાં આવવા મળ્યા છે. હા ભાઈ બસ, તો આપણે તમે તમારે કયું ગામ?
એમપી.
એમપી વાળા ભાઈબંધ હે, એ પણ દાડિયા આવ્યા છે. તો તમે કપાસ વીણવા આવ્યા છો ને?
હા,
કેટલો વીણ નાખો?
ખબર નહીં.
ખબર નહીં.
હમ.
તમારી ભાષામાં વાત કરો ને, તમારી ભાષામાં, હિન્દીમાં.
હમ. હિન્દી ને હતા.
તો તમારી ભાષા કઈ?
હમ. ભાષા અમારા ભાષા તો
તમે બોલો એ.
બોલાય ને.
હા,
ભૂલી જા હું બી એટલે જ. હાલો તારે.
તો આ ભાઈબંધ ભાઈ કપા વીણવા આવ્યા છે પણ ભાષામાં સમજતા નથી. તો વિડીયોમાં બન્યા રહેજો, હજી પણ તમને જોવા મળશે. આ છે મારા ભાઈ, અમે આવ્યા છે ખેતરમાં કપા વીણવા. તો તમે કેટલો કપા વીણ નાખો?
કોણ છે?
આપણે છે
અમે એક કોથળી વીણી નાખીએ.
હવાની એક કોથળી વીણી છે.
હા.
તો વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે કપા વીણવા આવ્યા છીએ. હવ તો વિડીયોમાં બન્યા રહેજો. આ અમારા માં જો કપા કેવા વીણે છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો 2 વાગી ગયા છે અને ચા પાણી પીને અમે કપા વીણવા મળ્યા છે. તો જો આ બધી કપાસ વીણે આ બાજુ છે, હજી અડધા દાડિયા પણ વાહે છે ઘણાય, ચા પીને પીને આવતા રે. આ છે મારા ઘરના. કપા કેટલા વીણશે? એ અહીંયા શરમાન ભાગી ગઈ છે, પણ આપણે ઘડીક વાર પછી હમણાં કેવી અને કેટલો કપા વીણે છે જાણવી વિડીયામાં. તો ખાસ કરી વિડીયામાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, એક હાથે ફોન પકડ્યો છે અને બીજા હાથે હું કપા વીણું છું, કારણ કે તમને બતાવવા માટે આ રીતે જો ફોદો કેવી રીતે કપા વીણવામાં આવે છે મિત્રો. કારણ કે હવે ધીમે ધીમે જો આ ફોદા કેવા મસ્ત ખીલ્યા છે અત્યારે, કારણ કે આવા ફોદા હોય નહીં પણ તોય જોવા મળે છે, કારણ કે સિઝન પૂરી થવામાં ચારીમાં.
તો મિત્રો, કપા વીણી વીણીને અમે બધાએ ભરી છે એવી ઠેલ્યું અને હવે એક સરસ મજાની ગાહડી વાળી લેવાની છે, કારણ કે 100 વાગી ગયા છે અને જવાનું છે. તો આ મિત્રો, 100 વાગી ગયા છે અને ટ્રેક્ટર આવી ગયું છે, કારણ કે હવે અમારે થઈ ગઈ છે રજા, એટલે હવે ઘરે જવા માટેની અમારે ટ્રેક્ટર આવી ગયું છે. તો અમારો વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તો મળીએ છે.